લાયા તો લાયા તો એ વખતે તો એ લોકો એમ કહેતો હતો કે આ મારા પરજા નથી, આ બધી મારી પરજા.
હા,
તો અત્યારે તો સમય પ્રમાણે પરજા ભૂલી જાઓ મોદી.
જોઈ લો વિડીયો ઉતારી, અંદર ગલીમાં બહુ કચરો પડ્યો છે.
પણ હાસે કોટે એના માણસો મોદીએ ભાઈએ મેકલ્યા નથી, તો એ મેમ્બર બધો મેતો કેમ બન્યો?
સાફ સફાઈ માટે કોઈ આવ્યું?
સાફ સફાઈમાં તો છે જ નહીં, કોર્પોરેશન પાસે કર્મચારીઓ જ નથી.
આ ચાર દાડા થયા, કોઈ ઉઠાવવા આવતું નથી. હા, મેન રોડે રોડે ખાલી સફાઈ કરે છે, અંદર ખાને કોઈ આવતું નથી.
કેટલા કેટલાની મોત થઈ ગાયોની તમારી?
પાંચ ગાયો મરી ગઈ. આ ફતેગંજ નઈ સ્કૂલ રણછોડજીનું મંદિર.
કોઈ નથી આવ્યું સાહેબ, કોઈ આવ્યું નથી, પૂછવાય નથી આવ્યું.
હાલ તમારી અહીં સ્થિતિ કેવી છે?
સ્થિતિ આ તમે જોઈ લો, આ આટલા એટલા મકાનો તો દેખાય જ નહીં.
હમ
અહીં લગીનનું પાણી, કઈ માણસ ખાય પીવે કઈ?
સાફ સફાઈ માટે કોઈ આવ્યું?
સાફ સફાઈમાં તો છે જ નહીં, કોર્પોરેશન પાસે કર્મચારીઓ જ નથી. ત્રણ બત્રીસ લાખની વસ્તીની પાછળ તમે ત્રણ હજાર કર્મચારીઓ રાખો સફાઈના, એ કામ પૂરું કરે. બત્રીસ લાખની વસ્તી છે, કોર્પોરેશનના રેકોર્ડમાં ત્રેવીસ લાખ બોલે છે.
રોગચાળો ફાટવાની પણ ભય છે.
રોગચાળો તો છે જ ને સાહેબ, અહીંયા પાણી જેવું હોય તો હું આરતી તો થાય ને, લોકોને સરોય ખવાઈ ગયા છે.
હા હા, તમારી
અમારી માગણી તો કશું જ નથી કે આ તમે પોરું કરીને એનો રસ્તો નિકાલ કરો અને રાતના સૂતી ઘડીએ લોકોના ઉપર પાણી ના છોડો.
હમ
માણસ સૂતામાં જે પાણી છોડે છે એ ખોટું છે અને કશું નથી જ્ઞાન કરતા.
હમ જાણ થવી જોઈએ. તમારે જાણ થઈ હતી?
રાત્રે માણસ સૂતાયેલામાં તણાઈ જાય એ ચાલે, એમને ગમે. માણસ છે, એમને તો એવું છે કે ઢોરો જશે.
મોદી કાકા એવું બોલતા હતા કે મારે પરજા નથી, આ બધી મારી પરજા, કે આ એમની માટે હું દોડું છું.
હમ
પણ અમારે ચાર દિવસ પાણી રહ્યું, પણ મોદી કાકાના માણસોએ પણ એને મેકલ્યા નથી, ભૂખ્યા ને તરસ્યા.
હમ
અમારી ભેંસો તણી જઈ, અમારી ગાયો તણી જઈ, પણ હાસે કોટે એના માણસો મોદીએ ભાઈએ મેકલ્યા નથી, તો એ મેમ્બર બધો મેતો કેમ બન્યો? એ મહેતાના માણસો મોકલવા પડે. અમારા છોકરા તરસ્યા ભૂખ્યા રહી ગયા, રોકી ગયા માથે ચાર દિવસ. એ કરતા તો કોંગ્રેસ હારી. કોંગ્રેસ વાળાએ ચાર દિવસ અમને ખાવાનું મોકલ્યું.
કોણ આવ્યું હતું કોંગ્રેસમાં તો?
આ કોંગ્રેસ પેલા કિચનવાડી વાળા પીવાનું પાણી પણ અમારે નથી આવતું.
બેન?
અનાજ અમારું પચીસ પચીસ મણ અમારા ઘઉં બગડ્યા, અમારી ગાયો મરી ગઈ. ત્રીજા દિવસે પાણી ઉતરી ગયું તારે તો અમે બહુ હેરાન થઈ ગયા ભાઈ.
ના, આવી કોઈ જાણ નથી કરી, પણ અચાનકથી પાણી છોડવામાં આવ્યું અને રાતોરાત એવું કહેવામાં આવ્યું હતું કે પાણી છોડશે, પણ કોઈ અમને એલાઇટ નહોતા કર્યા. પણ આ તો સોશિયલ મીડિયાના માધ્યમથી ને બધે એ ખબર પડવા માંડી કે અહીંયા પાણી આવવાની સંકેત છે. પછી અમે અમારી સગવડ કરવાનું સ્ટાર્ટ કરી દીધેલું. અમારી ગાયો છે, આ બધી અમુક વસ્તુ, કેટલી બધી વસ્તુ આમ બે ચારથી એમ જ થવા માંડ્યું બધું.
સ્થિતિ કેવી હતી?
અહીંથી લગભગ ફર્સ્ટ ફ્લોર તો બધાનો ડૂબાઈ જ ગયો હતો અહીંયા આગળ બધાથી.
કેટલા? હમ
અને આ મેન નદી છે વિશ્વામિત્રીની પાછળ આ જે જાય છે, અને અહીંથી પાણીનો ફોર્સ સ્ટાર્ટ થઈ ગયો હતો અહીંયા આગળ.
હમ હમ હમ
અને સૌથી સૌથી પહેલાં સ્ટાર્ટ થાય ને ફતેગંજમાં તો અહીંથી પાણી સ્ટાર્ટ થાય.
બીજું તમને સંપર્ક?
ના, કોઈ ફૂડ પેકેટવાળું નહીં કે કોઈ ઇન્ડિયા ટ્રીપ ટ્રીપ ટીમ નહીં, કશું જ નહીં.
હમ
જે મહેનત કરતેલા બધા જાતે મહેનત કરતેલા.
તમે હા
જે ઘરમાં હતું ઉપર બધા પોતપોતાની રીતથી બધી વસ્તુઓ મેનેજ કરી છે અને આજુબાજુમાં બધાને એકબીજાને સપોર્ટ કર્યો છે. કોઈ ફોન ના ઉઠાવે કે ના કોઈ કોલ કરે આપણને, અહીંયા આગળ કોલ પણ ના લાગે. અહીંયા આગળ જેને બી આપણે કોઈ ધારાસભ્યને કે કોર્પોરેટરને કોલ કરીએ કે ભાઈ અહીંયા અમારે આવું વસ્તુ છે, તો કોઈ મતલબ ફોન પણ ના ઉઠાવે કે નહીં કોઈ બોટ મૂકી આલી કે નહીં કોઈ તરાપો મૂકી આપ્યો, કશું જ નહીં.
હમ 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 આપણે
કોઈ આવતું નહીં. આમ બાર બાર સાફ કરે, ચાર દાડા થયા તો ગંદકી સાફ કરવા આવતા નથી. આવા તો સરકારી માણસ હોય કંઈ જરાક તો એમને સેવા કરવી પડે કે ના પડે? આ બધું અનાજ બગડ્યું એ બધું રોડ ઉપર નાખે તો રોગચાળો ના ફાટે?
રોગ
આ ચાર દાડા થયા, કોઈ ઉઠાવવા આવતું નથી. હા, મેન રોડે રોડે ખાલી સફાઈ કરે છે, અંદર ખાને કોઈ આવતું નથી.
આવ્યા અંદર ક્યાં?
ભરવાડવાસમાં જુઓ ને, ઢગલા ને ઢગલા પડ્યા બધા વિડીયો ઉતારો ને જુઓ ને, તો એમને સમજવું જોઈએ ને જરાક. પાછા કે એક જ જેસીબી છે, એક જ ટ્રેક્ટર છે, એવું થોડું ચાલે?
સ્કૂલ છે ભરવાડવાસ ફતેગંજ, ત્યાં ગાડી ગલીઓમાં કોઈ આવતું નથી. ત્યાં ઢગલા મારીને મૂક્યા છે, કોઈ કોઈ જોવા નથી આવ્યું. આટલું પાણી આવ્યું તો બી કોઈ જોવા નથી આવ્યું અહીંયા.
કેટલા દિવસ થયા ઢગલાને?
આ ઢગલાને આ પાણી ગયું ત્યારનું. આજે આજે કયો વાર થયો? આજે રવિવાર થયો.
હમ
આ પાણી ઉતરે કેટલા દિવસ થયા? ત્રણ દિવસ થયા. આ ચોથો દિવસ છે. પણ ત્યાં અંદર કોઈ નહીં, અહીંયા બહારથી આજુ હજુ બી ઢગલો પડ્યો છે. તમારે જોવું હોય.
નહીં આવતું. ઘર સાફ સફાઈ કરવી ક્યાંથી?
કેવી રીતે?
કોઈ ઘરે કોઈ પાણીની બોટલ દેવાય નહીં આવ્યું, કોઈ પાણી જોવા બી નહીં આવ્યું.
એટલું એટલું પાણી તો કોઈ દેવા ના આવે. લે,
અમારી બધાની દસ દસ પંદર પંદર ગાયો મરી ગઈ, કોઈ પણ જોવા નહીં. બધી નદીમાં ગાયો બ- તરેલી પડી છે.
તમારે જવું છે જોવા?
ના.
હા, નાના બાળકો આખા સો પચાસ છે, કોઈ બાળક કોઈ લેવાય નહીં આવ્યું.
જવું જ જોઈએ ને, નહીં થતી. બીમાર કેટલા પડે બધા છોકરાઓ બધા નાના બીમાર પડે.
એમ નહીં કીધું કે પાણી આપવા આવીએ, પીવાનું પાણી પણ કોઈ નહીં ત્રણ દિવસ જોવા આવ્યું.
પણ કઈ પાણી એટલું ભરેલું, ના કોઈ બચાવકારી આવે, કોઈ જ ના આવે. શું કરવાનું? કેટલી ગાયો મરી ગઈ, કોઈ જોવા પણ ના આવે. આ ગંદકી વાળો એ પણ સાફ નહીં કરતા. મતલબ શું છે?
કયો વિસ્તાર?
અને વોટ આપવાનું આવે ત્યારે રોજે આવે કહેવા કે વોટ આપો, વોટ આપો. હું વોટ આપવાનું, કોને આપવાનું? કોઈ જોવા તો આવતું નથી.
કોર્પોરેટર કોઈ આવ્યું હતું?
હા, કોઈ પણ નહીં આવતું. પાણી પણ નહીં દેતા. જ્યારે પાણી છોડે, પાણી પણ પૂરું નહીં આવતું. પાણી આવે તો માણસ ઘર સાફ સફાઈ કરે ને.
પાણી
લાઈન.
બધું આ સાફ સફાઈ કરવી જોઈએ. બધાનું ઘરમાં પેલું થઈ ગયું, બધું સારું કરવું જોઈએ. પીવાનું પાણી પણ આવવું જોઈએ.